હલો મિત્રો, તો આજે આપણે જોઈશું આપણા ભારતમાં થઈ ગયેલા મહાનુભાવો અને એમના સમાધિ સ્થળ ક્યાં આવેલા છે તે આપણે વિસ્તારથી જોઈશું. તો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલું છે મહાપ્રયાણ ઘાટ. મહાપ્રયાણ ઘાટ કોની સમાધિ સ્થળ છે? તો રાજેન્દ્ર પ્રસાદ, ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ક્યાં આવેલું છે? તો બિહારમાં. મહાપ્રયાણ ઘાટ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બિહારમાં આવેલું છે. પછી બીજું છે શાંતિવન. તો શાંતિવન જવાહરલાલ નહેરુનું સમાધિ સ્થળ છે. જવાહરલાલ નહેરુ ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં. પછી ત્રીજું છે સમતા સ્થળ. તો જગજીવન રામ, એમનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં. ચોથું છે વીરભૂમિ. તો વીરભૂમિ સમાધિ સ્થળ છે એ રાજીવ ગાંધીનું છે, તે આવેલું છે દિલ્હીમાં. પછી પાંચમું છે ઓમ સમાધિ. સમાધિ સ્થળનું નામ છે ઓમ સમાધિ. તે કોનું છે? તો મહાદેવભાઈ દેસાઈ. મહાદેવભાઈ દેસાઈ, તે આવેલું છે પુણેમાં. પીવી ઘાટ. તો આ પીવી ઘાટ છે તો એ છે પીવી નરસિંહ રાવ. ક્યાં આવેલું છે? તો હૈદરાબાદ. સાતમું છે સદૈવ અટલ, એટલે કે અટલ બિહારી વાજપેયીનું છે, તે આવેલું છે દિલ્હીમાં. આઠમું છે ઉદયભૂમિ. તો ઉદયભૂમિ સમાધિ સ્થળ કે આર નારાયણનું છે. કે આર નારાયણ, તે પણ આવેલું છે દિલ્હીમાં. નવમું છે કર્મભૂમિ. તો કર્મભૂમિ શંકર દયાલ શર્મા. કર્મભૂમિ સમાધિ સ્થળ કોનું છે? તો શંકર દયાલ શર્મા, તે પણ દિલ્હીમાં આવેલું છે. પછી આપણા રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીનું સમાધિ સ્થળ છે રાજઘાટ. રાજઘાટ કોનું છે? તો મહાત્મા ગાંધીજીનું છે, એ આવેલું છે દિલ્હીમાં. પછી છે ચૈત્યભૂમિ. ચૈત્યભૂમિ સમાધિ સ્થળ છે એ બાબા સાહેબ આંબેડકરનું છે. બાબા સાહેબ આંબેડકર, આપણા બંધારણના રચયિતા બાબા સાહેબ આંબેડકરનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે? ચૈત્યભૂમિ, એ આવેલું છે મુંબઈમાં. ક્યાં આવેલું છે? તો મુંબઈમાં. પછી મિત્રો, આ ખાસ યાદ રાખજો કારણ કે ડ્રાઈવર કંડક્ટરની એક્ઝામમાં ગુજરાત લેવલનું પૂછાશે તો આ પૂછાઈ શકે કે મોરારજી દેસાઈ, તો મોરારજી દેસાઈનું સમાધિ સ્થળ કયું કહેવાય છે? તો અભય ઘાટ. અભય ઘાટ. મોરારજી દેસાઈનું સમાધિ સ્થળ અભય ઘાટ ક્યાં આવેલું છે? તો અમદાવાદ. ક્યાં આવેલું છે? અમદાવાદ. પછી છે વિજય ઘાટ. વિજય ઘાટ છે લાલ બહાદુર શાસ્ત્રી. ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં. પછી બીજું મિત્રો, આ આપણા ગુજરાતના હોય એ ખાસ ધ્યાન રાખવાનું, નર્મદા ઘાટ. તો નર્મદા ઘાટ ક્યાં આવેલું છે? ગાંધીનગરમાં. કોનું છે? ચીમનભાઈ પટેલ. ચીમનભાઈ પટેલનું છે સમાધિ સ્થળ છે નર્મદા ઘાટ અને આવેલું છે ક્યાં? તો ગાંધીનગરમાં. પછી છે શક્તિ ઘાટ. તો શક્તિ ઘાટ ઇન્દિરા ગાંધીનું છે, તે આવેલું છે દિલ્હીમાં. પછી છે એકતા સ્થળ. એકતા સ્થળ કોનું છે? તો જ્ઞાની ઝૈલસિંહ. જ્ઞાની ઝૈલસિંહનું સમાધિ સ્થળ એકતા સ્થળ, તે ક્યાં આવેલું છે? દિલ્હીમાં. પછી આગળ છે નારાયણ ઘાટ. તો નારાયણ ઘાટ આ પણ ખાસ યાદ રાખજો, ગુલઝારીલાલ નંદા. ગુલઝારીલાલ નંદા નારાયણ ઘાટ ક્યાં આવેલું છે? તો અમદાવાદ. પછી છે કિસાન ઘાટ. તો કિસાન ઘાટ ચૌધરી ચરણસિંહનું સમાધિ સ્થળ છે, તે ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં. તો મિત્રો, આ હતા આપણા સમાધિ સ્થળ. ફરીથી એક વખત રિપીટ કરી લઈએ. મહાપ્રયાણ ઘાટ રાજેન્દ્ર પ્રસાદ, બિહાર. શાંતિવન જવાહરલાલ નહેરુ, દિલ્હી. સમતા સ્થળ જગજીવન રામ, દિલ્હી. વીરભૂમિ રાજીવ ગાંધી, દિલ્હી. ઓમ સમાધિ મહાદેવભાઈ દેસાઈ, પુણે. પીવી ઘાટ પીવી નરસિંહ રાવ, હૈદરાબાદ. સદૈવ અટલ અટલ બિહારી વાજપેયી, દિલ્હી. ઉદયભૂમિ કે.આર. નારાયણ, દિલ્હી. કર્મભૂમિ શંકરદયાલ શર્મા, દિલ્હી. રાજઘાટ ગાંધીજી, દિલ્હી. ચૈત્યભૂમિ બાબા સાહેબ આંબેડકર, મુંબઈ. અભયઘાટ મોરારજી દેસાઈ, અમદાવાદ. વિજયઘાટ લાલ બહાદુર શાસ્ત્રી, દિલ્હી. નર્મદા ઘાટ ચીમનભાઈ પટેલ, ગાંધીનગર. શક્તિઘાટ ઇન્દિરા ગાંધી, દિલ્હી. એકતા સ્થળ જ્ઞાની ઝૈલસિંહ, દિલ્હી. નારાયણ ઘાટ ગુલઝારીલાલ નંદા, અમદાવાદ. કિસાન ઘાટ ચૌધરી ચરણસિંહ, દિલ્હી.
તો જનરલ નોલેજ માટે મિત્રો, આમાંથી કોઈ પણ એક સવાલ એક્ઝામમાં આવી શકે, તો ખાસ એને જોઈ લેજો. હવે નેક્સ્ટ વિડીયો આગળ બનાવીશું, ત્યાં સુધી thank you.